કપાસમાં અત્યારે ખેડૂત મિત્રો ફૂગનાશકનો છંટકાવ કરવો હોય તો આ પરિસ્થિતિમાં કે જેમાં અત્યારે આપણે જોઈએ છીએ કે ઝાકળ છે તે વધારે પ્રમાણમાં દિવસે ને દિવસે આવી રહી છે, એટલા માટે કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ અથવા મેટાલેક્ઝિલ મેન્કોજેબ આ બેમાંથી કોઈ એક સારામાં સારી કંપનીનું ફૂગનાશક પસંદ કરીને વ્યવસ્થિત છંટકાવ કરો તો ઝાકળમાં જે ફૂગના રોગો આવે છે તેમાં તમને ખૂબ સારામાં સારું અને લાંબા ગાળાનું નિયંત્રણ ફૂગના અનેક રોગોમાં તમે મેળવી શકો. ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગોંડલ સત્તરસો એકત્રીસ, બગસરા પંદરસો બાવન, અમરેલી પંદરસો બાવન, બાબરા પંદરસો સાઠ, જેતપુર પંદરસો એકત્રીસ, હળવદ પંદરસો વીસ, રાજકોટ પંદરસો સાઠ, વિરમગામ ચૌદસો પાંત્રીસ, હારીજ ચૌદસો નેવું, ધોરાજી પંદરસો છાસઠ, સિદ્ધપુર પંદરસો ચૌદ, જામજોધપુર સોળસો છ, ભાવનગર પંદરસો એકતાલીસ, કાલાવડ પંદરસો તેત્રીસ, મોરબી પંદરસો, જામનગર સોળસો ને પચીસ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ફળિયામાં મારે ત્યાં તપાવવા માટે સૂર્યપ્રકાશમાં વધારે તપી જાય અને ભેજ ન રહે એટલા માટે ફળિયામાં ખેડૂત મિત્રો અમે જે કપાસ વીણીએ છીએ તેનો ઢગલો કરીને આવી રીતે જેમ જેમ તપાતો જાય તેમ ગાંહડી બાંધીને ફળિયા વચ્ચે જ અમે મૂકી દઈએ છીએ. ખેડૂત મિત્રોને અકબંધ એકદમ સાચવવો હોય લાંબા ગાળા સુધી તો ખેડૂત મિત્રો ફૂલ તપાવીને આપણે ગોડાઉનમાં કે આપણે જ્યાં સંગ્રહ કરવો છે ત્યાં નાખીએ તો વાંધો ન આવે, નહીંતર લીલે લીલો જે ખેડૂત મિત્રો ઢગલો કરી નાખે છે તેમાં ભેજ વધારે હોવાથી ખેડૂત મિત્રો નીચે છે તે ચોંટી જાય છે અને કપાસ ઘણો બધો બગડી જાય છે. એટલે જે ખેડૂત મિત્રોને થળી કરવી હોય, અકબંધ સાચવવો હોય, અત્યારે વેચવો ન હોય તો ફૂલ સૂર્યપ્રકાશમાં તડકામાં એકદમ ભેજ જરાય ન રહે તે રીતે સૂકવીને આપણે તપાવીએ તો ખેડૂત મિત્રો વાંધો ન આવે અને પછી ભરીએ તો ખૂબ સારામાં સારો કપાસ છે તે આપણો સચવાઈ જાય. બાકી ભેજવાળો કપાસ તમે થળી કરવા જાઓ તો નીચે કપાસિયા છે તે ઘણા બધા બફાઈ જાય છે અને કપાસની ગુણવત્તા બગડે છે અને ભાવ ફેર છે તે આપણે કરવો પડે છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, કપાસનું વજન છે તે આપણે તપાવી અને પછી ગોડાઉનમાં ભરીએ તો ઘણો બધો ઘટી જાય છે. મારે ખેડૂત મિત્રો વીસ કિલોએ ભલે ચારથી પાંચ કિલો કપાસ ઘટી જાય, પરંતુ અત્યારે આ ભાવમાં કપાસ નથી વેચવો. તમે શું કરવા માંગો છો? અને જાણકાર મિત્રોને આપણે કોમેન્ટમાં એવું કહીએ છીએ કે તમે જણાવો ભાવ વધશે કે ઘટશે, તે બજાર વિશેનું તમારું પોતાનું અંગત મંતવ્ય શું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ તમારે કપાસમાં જે આપણે કહ્યું તે જ ફૂગનાશકોના છંટકાવ કરવા અથવા તો તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી મેળાએ આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા ભરોસે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કદાચ ગુજરાતનો કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો રેકોર્ડ બ્રેક ભાવ ગોંડલ ખાતે જે સત્તરસો ને એકત્રીસ આજે બોલાયેલો હતો, તેનાથી ઉપરના ભાવ લગભગ એકેય વિસ્તારમાં નથી જોવા મળતા. ક્યાંય જોવા મળેલા હોય અને તમારી પાસે અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.